હેલો મારા મિત્રો, સ્વાગત છે તમારું Gajjubhai vlog zero zero સેવનની અંદર. તો આજે આપણે જઈ રહ્યા છે દિવેલા કાઢવા. તો મિત્રો જોઈ લો, થ્રેસર આવી ગયું છે ટ્રેક્ટરના બંને. તો ચલો મિત્રો, આજે તમને બતાવું પ્રોસેસ કેવી રીતે કાઢે છે દિવેલા. તો જોઈ લો મિત્રો, આ છે આપણું થ્રેસર અને અત્યારે લાકડા વધારે છે તેઓ એટલા માટે એક બાજુ કરીએ પછી ચાલુ કરીએ થ્રેસર. તો મિત્રો વ્લોગમાં બને રહેજો અને પૂરેપૂરે જોજો, બહુ મજા આવશે. તો ફાઇનલી મિત્રો દિવેલા એકદમ ચોખ્ખા થઈ ગયા છે. થોડા થોડા લાકડા છે એ તો ચાલશે, વાંધો નહીં આવે. તો મિત્રો જોઈ લો, પાછળનું વ્યૂ કંઈક આવું છે મશીનનું. તો અત્યારે મિત્રો હું જાઉં છું હવે ઉપર. તો જોઈ લો મિત્રો, અંદરથી કંઈક આ રીતનું હોય છે અંદરથી. તો જોઈ લો મિત્રો, અંદરથી આ રીતનું હોય છે મશીન. તો મિત્રો વ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો મિત્રો. તો ફાઇનલી મિત્રો હવે દિવેલા કાઢવાનું ચાલુ થઈ ગયું છે. તો જોઈ લો મિત્રો, આ પાછળ બધા દિવેલા નીકળે છે મિત્રો. જોઈ લો, આ રીતના કંઈક ચોખ્ખા થઈ જશે મશીનમાં. તો મિત્રો ચલો ફરી મળીએ, જય માતાજી.